મહુવા સાવરકુંડલા રોડ પર ડુડાસ ચોકડી નજીક છેલ્લા વીસ વર્ષથી વરસાદી પાણી ભરાતા કેનાલ કરીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા વીસ વર્ષથી આ ભરાતા પાણીનો નિકાલ અંગે કોઈ યોગ્ય રસ્તો શોધી શકી નથી. વીસ વર્ષથી આ સમસ્યા ભોગવી રહેલ સ્થાનિકો દ્વારા જણાવ્યું હતું કે આ રીતે કેનાલ ખોદીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, પરંતુ અહીં વસવાટ કરતા અને ધંધો રોજગારી કરતા લોકોનું તંત્ર દ્વારા વિચારવામાં આવતું નથી અને આ લોકો કઈ રીતે ચાલશે અને પોતાના રોજગાર કઈ રીતે ચલાવશે તે વિચાર કર્યા વગર કેનાલ બનાવીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. વીસ વર્ષથી આ રીતે ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે, પરંતુ કેનાલ પાછળ દર વર્ષે હજારો લાખો રૂપિયાનું પાણી કરીને સંતોષ માનવામાં આવે છે. પરંતુ જો પાઇપ નાખીને આનો કાયમી ઉકેલ લાવવામાં આવે તો લોકોને પણ રાહત મળે અને પ્રજાના ટેક્સના પૈસાનું પાણી થતાં પણ અટકે. સ્થાનિકો દ્વારા સરપંચને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ મુદ્દે સરપંચ દ્વારા હું આમાં કંઈ કરી શકું નહીં તેવો ઉડાવ જવાબ આપવામાં આવે છે. ત્યારે હવે આ સમસ્યાથી પીડાતા લોકો કોની પાસે રાવ લઈને જાય?
હા, બોલો કાકા, તમને શું શું પ્રોબ્લેમ છે તમને?
મારે આ ગટર કરે એનો વાંધો છે. હવે મારી બે છોકરીઓ ભણવા જાય, એ કોલેજ કરે છે, એક ને એક ઇંગ્લિશમાં છે. હવે એને મારે હાલવાનું છે. આ સરપંચને બધા આવે અને આ ગટર કરી ગયા. બે વર્ષથી મારે આ રામાયણ છે. બે વર્ષ સુધી અત્યાર સુધી ગટર અત્યારે કરીને વયા જાય, શાળા પછી બુરવાની મારે પાંચ હજાર રૂપિયા મારે બુરવાના દેવાના, કોઈ બુરવા આવતું નથી.
એટલે આપણે
અને બીજા નંબરમાં કે મારે રસ્તો ક્યાંથી? હવે હું નાનો માણસ, હું પંચર કરે અને મારું ગુજરાન કરું છું, બે છોકરીને ભણાવું છું અને આખા ઘરનું પૂરું કરું છું. હવે મારે અહીંયા કોઈ વસ્તુ વાહન ન આવે તો હું પંચર હે ના કરું કે મારા ગ્રાહક કેમ આવે?
એટલે આ લોકો તમારો આપણે શું રસ્તો રાખવાનો કે રાખ્યો જ નથી?
રસ્તો આ જો ને તમે આ વેડિયા ઉતારી લ્યો. મારે આ ચાર દુકાન મારી છે અહીંયા, કે ત્યાં રસ્તો રાખ્યો છે જોઈ દો આમાં, ઠેઠ સુધી જોઈ દો આમાં ક્યાંય રસ્તો રાખ્યો એ. અને સરપંચને એમ કીધું તમે મને હાલવાનો રસ્તો કરી દો, બે ભૂંગળા નાખી દો તો મારી છોકરી વયું જાય ભણવા. તો એ કે મારામાં કાંઈ આવતું નથી. સરપંચ એમ કહે કે મારામાં કાંઈ નહીં આવતું, ગામમાં રોડ છે એ મારામાં નહીં આવતો, હા મારી કોઈ જવાબદારી નથી એમ, તમારે હાલવું હોય તો હાલો, નકર રહેવાય ગયો.
એટલે સરપંચ એમ કે મારી કોઈ આપણે કોઈ જવાબદારી નથી. ઓકે.
સરપંચે એમ કીધું. સરપંચને આવડા બોલાવે લાવ્યા, જે ગાડી જે ગાડી ઉપર લે આવે એ મને કોઈ વસ્તુ આપી નથી. ઓલા બે કાગળ લેતા લે અને.